અંકલેશ્વરમાં મહિલાનું એ.ટી.એમ બદલી 25,000 ઉપાડી લેનાર સુરત અને નવસારીથી બે ઠગને શહેર એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી અન્ય બે આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર શહેરમાં આવેલ એક્સિસ બેંકના એટીએમમાં ગત 7મી ડિસેમ્બરના રોજ રૂપિયા ઉપાડવા માટે મંજુબેન નામની મહિલા પહોંચી હતી, જ્યાં રૂપિયા ઉપાડવાની સમજણ ન પડતા ત્યાં ઉભેલા 21 વર્ષીય ઈસમ મદદ કરવા આગળ આવી પ્રથમ બેલેન્સ જોવાના બહાને કાર્ડ નાખી પિન નંબર મેળવી લીધો હતો અને સફળતાપૂર્વક અન્ય ઈસમ સાથે એટીએમ કાર્ડ બદલી લીધો હતો, જે બાદ રૂપિયા ન ઉપડતા તમામ નીકળી ગયા હતા. જોકે મંજુબેનના ખાતામાંથી થોડા જ સમયમાં 25,000 રૂપિયા ઉપડી ગયા હતા, જે અંગેની જાણ થતાં તેઓ બેંક તેમજ શહેર એ ડિવિઝન પોલીસ મથકે પહોંચી આ અંગે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી અને એક્સિસ બેંક અને અન્ય ત્યાંથી રૂપિયા ઉપાડ્યા હતા તે એટીએમ સેન્ટરના સીસીટીવી ફૂટેજ મેળવ્યા હતા ને તેના આધારે ઠગની ઓળખ મેળવી હ્યુમન ઇન્ટેલિજન્સ ટીમને એક્ટિવ કરતા માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રથમ સુરત પલસાણા ખાતે રહેતા મૂળ યુપીના નીતિનસિંહ નકુલસિંહને ઝડપી પડ્યો હતો અને તેની પૂછપરછ સાથે જ અન્ય સાથીદાર આકાશસિંહ હરિદાસસિંહને નવસારી શહેરના રામનગરથી ઝડપી પાડ્યો હતો અને બંનેના 2 દિવસના રિમાન્ડ મેળવી આકરી પૂછપરછમાં બંને ઠગ અન્ય બે સાથીદાર સાથે બાઇક પર આવ્યા હતા અને અંકલેશ્વર ઉપરાંત દહેજ ખાતે પણ અન્ય એક ઈસમનું કાર્ડ બદલી 14,500 રૂપિયા ઉપાડી લીધા હોવાની કબૂલાત કરી હતી. જે કબૂલાતને આધારે પોલીસે દહેજ પોલીસને જાણ કરી હતી તો અન્ય બે ઠગને ઝડપી પાડવા માટેની કવાયત આરંભી હતી.